ચાણસ્મા ખાતે નવી ખોડીયાર માતાજીના મંદિરે નવરાત્રિના પાંચમા દિવસે ખેલૈયાઓ ઉમટી પડ્યા. આજરોજ નવરાત્રિના પાંચમા દિવસે ચાણસ્મા ખાતે આવેલ નવા ખોડિયાર માતાજીના મંદિરે નવરાત્રિના ગરબા ગાવા ખેલૈયાઓ ઉમટી પડ્યા હતા. જોવા જઈએ તો 4 દિવસ ગરબા ગાવામાં વેગ પકડાયો ન હતો, પરંતુ આજે પાંચમા દિવસે માતાજીના ચોકમાં હજારો ભક્તોમાં ખોડિયારને ચરણમાં વંદન કરી ગરબા રમવા માટે ઉમટી પડ્યા. આ વિસ્તારની અંદર કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તેની કાળજી આ જ વિસ્તારમાં બનાવાયેલ ખોડિયાર મિત્ર મંડળ રાખે છે. તો સાથોસાથ ચાણસ્મા પોલીસ પણ સમગ્ર ગામમાં કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને અને ખેલૈયાઓ શાંતિથી માતાજીના ગરબા ગાઈ શકે તેનું સઘન ચેકિંગ રાખે છે. આજે અમારા રિપોર્ટર પ્રવીણભાઈ અને ચેતનભાઈ શાહે ખોડિયાર માતાજીના ચોકમાં સતત હાજરી આપી સમગ્ર અહેવાલ રજૂ કર્યો છે. સાથોસાથ નાના નાના બાળકો પણ આજે ગરબે ઘૂમતા જોવા નજરે પડ્યા. આ જોઈ કહેવાનું મન થાય, મન હોય તો માળવે જવાય અને માતાજીની ભક્તિ કરવામાં નાના બાળ શું, જુવાન વર્ગ શું કે વૃદ્ધ વર્ગ પોતાની યથાયોગ્ય શક્તિ વાપરી માતાજીના નવરાત્રિના ગરબે રમતા નજરે જોવા મળી રહ્યા છે. અહેવાલ પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.